ઝાલોદમાં માર્ગ સુરક્ષા માટે તંત્ર સક્રિય, ધાવડીયાથી મીરાખેડી સુધી અકસ્માત સંભવિત વિસ્તારોનું કરાયું સંયુક્ત નિરીક્ષણ. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં માર્ગ સુરક્ષાને અગ્રિમતા આપતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પ્રાધિકરણ, નાયબ પોલીસ અધિક્ષક, સ્થાનિક પોલીસ, જિલ્લા ટ્રાફિક પોલીસ અને આરટીઓની સંયુક્ત ટીમ દ્વારા હાઈવે નિરીક્ષણની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વરોડ ખાતેથી આ અંગે પત્રકારોને માહિતી આપતા નાયબ પોલીસ અધિક્ષકે જણાવ્યું હતું કે વારંવાર થતી અકસ્માતોને નિવારવા અને વાહન ચાલકોની સલામતી સુનિશ્ચિત કરવાના ઉદ્દેશ્યથી વિવિધ સરકારી વિભાગોના સંકલન સાથે આ વિશેષ સર્વેક્ષણ યોજવામાં આવ્યું હતું. આ તપાસ અભિયાન અંતર્ગત અધિકારીઓની ટીમે ઝાલોદ તાલુકાના ધાવડીયાથી લઈને મીરાખેડી સુધીના માર્ગનું જાત નિરીક્ષણ કર્યું હતું. આ સર્વેક્ષણમાં મુખ્યત્વે વધુ અકસ્માત ધરાવતા વિસ્તારો, એક્સિડન્ટ ઝોન અને જોખમી સ્થળો, બ્લેક સ્પોટ શોધી કાઢી ત્યાં જરૂરી સુધારા વધારા કરવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. નિરીક્ષણ દરમિયાન લીંબડી મુકામે હાઈવેની હાલત અત્યંત બિસ્માર હોવાનું ધ્યાને આવતા સંયુક્ત ટીમે હાઈવે ઓથોરિટીના જવાબદાર અધિકારીઓને પ્રશ્નો કર્યા હતા, જેના પ્રત્યુત્તરમાં ઓથોરિટી દ્વારા ખાતરી આપવામાં આવી હતી કે લીંબડી પાસેના બિસ્માર માર્ગનું સમારકામ ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે. પોલીસ અને માર્ગ મકાન વિભાગના સહિયારા પ્રયાસને કારણે ભવિષ્યમાં માર્ગ અકસ્માતની સંખ્યામાં ઘટાડો થવાની શક્યતાઓ છે. તંત્ર દ્વારા રસ્તાઓની તકનીકી ખામીઓ અને ભયજનક વળાંકો પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. લીંબડી જેવા વ્યસ્ત વિસ્તારમાં રોડ રસ્તાના નવીનીકરણનું આશ્વાસન મળતા સ્થાનિક રહીશો અને વાહન ચાલકોમાં રાહતની લાગણી ફેલાઈ છે. વહીવટીતંત્રની આ સક્રિયતાને પગલે આગામી દિવસોમાં પંથકમાં વાહન વ્યવહાર વધુ સુરક્ષિત અને સુગમ બનશે તેવી અપેક્ષા સેવાઈ રહી છે.
આજ રોજ દાહોદ જિલ્લાના જે મહત્વના જે રોડ છે, નેશનલ હાઈવે પર આરટીઓ, જિલ્લા ટ્રાફિક તેમજ નેશનલ હાઈવેના અધિકારીઓને સાથે રાખી અને એક સંયુક્ત મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં જે બ્લેક સ્પોટ છે, જે જગ્યાએ વારંવાર અકસ્માતો થાય છે, જે રોડની ખામીને કારણે થાય છે, લાઇટિંગને કારણે થાય છે કે કોઈ અન્ય સમસ્યાના કારણે થાય છે, જેનો એક જોઈન્ટ સર્વે કરવામાં આવી રહેલ છે અને જે જે જગ્યાએ એનું સોલ્યુશન સ્થળ પર થઈ શકે, પેચિંગ વર્ક થઈ શકે, તેમજ એપ્રોચ રોડ પરથી મેઇન રોડ પર આવતા વાહનો માટે બમ્પ બનાવી શકે તેવી જે નાના મોટા પ્રશ્નો છે, એ પ્રશ્નોની અંગે વિગતવારની ચર્ચા કરવામાં આવી.